તો હેલો મિત્રો, હું, માર ભાઈ અને માર પપ્પા અમે ત્રણે જઈ રહ્યા છીએ અમદાવાદ ટમેટા લેવા. પછી ઊભા રહ્યા અમે પેટ્રોલ પંપે ગેસ પુરાવા. ગેસ પુરાવાની લાઈન લાંબી હતી એટલે અમે ગેસ ના પુરાવા થઈ ગયા હાલતા. પછી અમે ખેતરમાં કેસુડાનું ઝાડ પારી ગયા. મફતડો કેસુડો લેવા જતા જ તા મારા પપ્પા, પણ જાય એવો રસ્તો નતો. તો પાછા અમે રિક્ષામાં બેહીને હાલતા થયા.
ડેમના પાટિયા ખુલ્લા હતા એટલે ફોટા પાડવાનું મન થયું તો પહોંચી ગયા ફોટા પાડવા. માર ભાઈ નકરા ડેમના ફોટા જ પાડ પાડ કરે છે. પછી તો સ્વર્ગમાં આવતા રહ્યા હોય એવી રીતના ફુદેડી ફરે છે. પછી હું ને માર ભાઈ બે રિક્ષા જોડે જવા માંડ્યા. પછી માર પપ્પા કંઈક દડા જેવું લઈને આયા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
પછી અહીંયા ફોટા બોટા પાડીને હેડતા થઈ ગયા. પછી ફરતી પાછો કેસુડો ભારી ગયા તો ઊભા રહ્યા.
હું તો
મફતડા નીચે પડેલા કેસુડાના ફૂલ વેણવા અને માર ભાઈ લાકડાના કટકા ઝાડ ઉપર ફેંકી ફેંકીને કેસુડાના ફૂલ નીચે પાડે. પછી અમે અહીંયા ને હેડતા થઈ ગયા. પછી અમારે જ્યાં જવાનું હતું એમના ઘરે પહોંચી ગયા. પછી અમે ટમેટાની વાડીએ જવા. પછી અહીંયા જઈને જોયું તો ટમેટાના કેરેટ ભરેલા જ હતા. પછી 9 કેરેટ રિક્ષામાં ભરી નાખ્યા. પછી અમે રસ્તામાં ગેસ પુરાવા ઊભા રહ્યા. ગેસ પુરાઈને નીકળી ગયા અને આસલપુર ચોકડી અમે શેરડીનો રસ પીવા ઊભા. એની બાજુમાં પિચકારીની દુકાને હતી.
टेढ़ा ये सामान क्यों है, आफत में जान क्यों है, मच रहा।
પોપટ ચોકડી માર ભાઈ ઊભા હતા તો એમની જોડે ઊભા. માર ભાઈ જોડે તું એ હતી.